દોસ્તો, હું છું સૈયદ શકીલ, સત્યદેવ.com પર આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરવાની છે એક અજબ ગજબ ઘટનાની, surat જિલ્લાના કઠોર ગામની. surat જિલ્લાની નજીક આવેલા કઠોર ગામમાં પાછલા કેટલાક દિવસોથી એક વસ્તુ ચાલી રહી છે અને એ વસ્તુને લઈને લાંબી ટૂંકી ધમાચકડી પણ ચાલી રહી છે. વાત છે કે રાત્રિના સમયે કોઈ એક અજાણી વ્યક્તિ અથવા તો કોઈક આત્મા, પ્રેતાત્મા કે જિન્નાત ત્યાં આવે છે, લોકોના ઘરમાં ઘૂસી જાય છે, મહિલાઓની છેડતી કરે છે વગેરે વગેરે વગેરે. આ બધી વસ્તુની અંદર અંધશ્રદ્ધા, શ્રદ્ધા, તમે જે કહો તે બધું ચાલી રહ્યું છે. વાસ્તવિકતા શું છે તે હજુ સુધી કોઈ કરી શક્યું નથી ને શું છે તે અંગે કોઈ ફોટ પાડીને કહી શકતું નથી. લોકોના ટોળા લાકડી લઈને એ વસ્તુને મારવા દોડે છે. એ કોણ છે? માણસ છે? શું છે? શું ખરેખર કોઈને સમજ પડતી નથી. આ રહસ્યમય આખી વાત ચાલી રહી છે કઠોર ગામમાં. આ લોકો રાતના ઉજાગરા કરે છે. 200થી 250, 300 લોકોના ટોળા લાકડીઓ લઈને ફરે છે કે ઝડપાઈ જાય તો એને પકડીને ખંખેરી નાખીએ. પરંતુ ખરેખર આ વસ્તુ શું છે? હવે એક નવી વાત સામે આવી છે. સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ વાયરલ થઈ છે. એ વાયરલ પોસ્ટની અંદર એવું કહેવામાં આવે છે કે 100 વર્ષ, 150 વર્ષ પહેલાં કઠોર ગામમાં જિન્નાતોનો વાસ હતો ને એ જિન્નાતો સાથે ત્યારે એક કરાર કરવામાં આવ્યો હતો. એક બહુ મોટા તે વખતના પહોંચેલા મૌલવીએ આખી રાત જિન્નાતોના સરદારો સાથે વાત કરીને કઠોર ગામમાં કોઈ પ્રકારની ધમાચકડી ન થાય તેના માટે એક સુલેહ કરી હતી. એવી વાત પણ ચાલી રહી છે સોશિયલ મીડિયામાં કે એ સુલેહમાં જિન્નાતોના સરદાર સાથે મૌલવી સાહેબે એ કરાર કર્યો અને સમાધાન કરાવડાવ્યું ને સમાધાન મુજબ એ વાત આવી સામે કે જિન્નાતો 100 વર્ષ સુધી કઠોર ગામમાં કોઈ ઉત્પાત નહીં મચાવશે, કોઈની હેરાનગતિ નહીં કરશે અને વસ્તીને છોડી દેશે 100 વર્ષ સુધી. આ વાતમાં કેટલી સચ્ચાઈ છે તે આપણે જાણતા નથી, પરંતુ આ વાત સોશિયલ મીડિયામાં બહુ જોરશોરથી ચાલી રહી છે કે કઠોર ગામમાં હવે 100 વર્ષનો એ કરાર છે તે કરાર પૂરો થઈ ગયો છે અને જિન્નાતો ફરી પાછા ઉત્પાત મચાવી રહ્યા છે. અલ્લાહના બંદાઓ, તમે સૌ મુસ્લિમો છો. કઠોર ગામમાં મુસ્લિમોની આબાદી છે, વસ્તી પણ સારી છે. જે જિન્નાતોની વાત કરે છે એ અલ્લાહની એક મખલૂક છે, પરંતુ એ સર્વ મખલૂક ઇબાદતમાં લાગેલી હોય છે. ઘણા બધા મૌલવી સાહેબો સાથે મારી વાત થઈ છે, તે મૌલવી સાહેબો સતત એવું કહી રહ્યા છે કે આ બધી વસ્તુમાં માનવા કરતાં જિન્નાતો તો અલ્લાહની બંદગી કરતા હોય છે.
તે પાક જિન્નાતો હોય તો કોઈ દિવસ કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈને હેરાન કરતા નથી. તે પોતે જ એટલી બધી પ્રાર્થના, બંદગી, ઇબાદતમાં લાગેલા હોય છે કે કોઈને હેરાન કરવાનો પ્રશ્ન જ નથી આવતો. એટલે આ મખલૂક છે તે મખલૂક પોતાની દુનિયામાં પોતાની રીતે રહેતી હોય છે. હવે વાત આવે છે અશ્રદ્ધા કે અંધશ્રદ્ધાની. હવે લોકો માને છે, નથી માનતા, આપણે માનીએ છીએ, નથી માનતા, એ પ્રશ્ન ગૌણ બની જાય છે. મુદ્દો એ છે કે કઠોર ગામમાં આખરે આ જોરશોરથી ચાલી રહેલા ઉત્પાત પાછળ શું છે હકીકત? લોકોએ પોલીસમાં પણ ફરિયાદ કરી છે, પોલીસ પણ કાર્યવાહી અને તપાસ કરી રહી છે કે આખરે આ બાબત શું બની રહી છે. પાછલા 5-6 દિવસથી આ વાત ચાલી રહી છે કઠોર ગામમાં. હવે આ કઠોર ગામમાં શું બની રહ્યું છે તેના અનુસંધાનમાં આપણે આવનાર દિવસોમાં પોલીસ અને ગામના લોકો શું નિષ્કર્ષ કાઢે છે, શું ઉકેલ કાઢે છે અને શું આ સમસ્યાનો અંત આવે છે તેની આપણે રાહ જોવાની રહી છે. અત્યારે તો માત્ર અટકળો, અફવાઓ બધી જ ચાલી રહી છે. તો લોકોને એક પણ અપીલ કરીએ આપણે કે આ અફવાઓ અને અટકળો કરતાં ખરેખર પોલીસને પોલીસની રીતે તપાસ કરવા દો. ગામના લોકો જાગૃત રહે. કોઈ ટીખળખોર, કોઈ તોફાની તત્વ, કોઈ ઉત્પાતીય તત્વ ક્યાંક કાંકરી ચાળો ન કરી જાય અને આખી એ વાત કોઈ આડાપાટે ન ચડી જાય તેના માટે આપણે પ્રયત્નશીલ બનીએ. ગામની અંદર ભાઈચારો, કોમી સંવાદિતા, કોમી એકતા બની રહે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ બની રહે તેવી પણ આપણે અહીંથી અપીલ કરીએ છીએ.